આજે આપણે આવી પહોંચ્યા છીએ હનુમાનજીના એક એવા મંદિરે કે જ્યાં હનુમાનજી સાક્ષાત બિરાજમાન છે. આ ટેબલી હનુમાનજીનું મંદિર અમદાવાદના કઠવાડામાં આવેલું છે અને કહેવાય છે કે જ્યારે હનુમાનજીની આ મૂર્તિને સ્થાપના કરવા માટે બીજી જગ્યાએ લઈ જઈ રહ્યા હતા, આ જ જગ્યાએ ગાડું રોકાઈ ગયું હતું, આગળ નહોતું વધતું. પછી હનુમાનજીની સ્થાપના આ જ જગ્યાએ કરવામાં આવી. જ્યારે પણ હું કોઈ ભગવાનના મંદિરે જાઉં છું તો પાંચથી દસ મિનિટ ત્યાં બેસું છું, કારણ કે તેનાથી એક શાંતિનો જ અનુભવ થાય છે. આ મંદિર કુદરતના ખોળે વસેલું છે અને આજુબાજુમાં તમને જંગલ જેવું વાતાવરણ લાગશે અને એક અલગ જ અનુભવ થશે. જ્યારે પણ તમે અહીં આવો ત્યારે વાંદરાઓ માટે કંઈક ખાવાની સામગ્રી અવશ્ય સાથે લઈને આવજો, કારણ કે દુનિયાની દરેક વસ્તુમાં પણ ભગવાનનો વાસ હોય છે. આ મંદિરની બાજુમાં એક વિશાળ અન્ન ક્ષેત્ર પણ બની રહ્યું છે, જેમાં ટૂંક જ સમયની અંદર ઘણા બધા હરિભક્તોને અહીંયા ભોજન પણ મળશે.
ફાઇનલી ગાઈસ, આ મંદિરના દર્શન કરીને ખૂબ જ મજા આવી. તમે પણ આ મંદિરે એકવાર દર્શન કરવા જરૂરથી પધારજો.